રામ રામ ખેડૂત મિત્રો, હું છું તમારો સંજય. ફરી એક આપણા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તે વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો. આ છે મિત્રો આપણો કપાસ, જોઈ શકો છો. ને આ છે મિત્રો, જુઓ શું છે કમેન્ટમાં જણાવજો. હું કહેતો નથી પણ મિત્રો તમે કમેન્ટમાં ખબર પડી જશે, કમેન્ટમાં જણાવજો કે આ શાનું ફળ છે તે. જો બહુ મોટું થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. આ છે આપણો કપાસ. જેવું મિત્રો ક્વોલિટી સરસ છે, હાઇબ્રિડ છે મિત્રો. આપણે બી લઈ આવ્યા હતા, જોઈ શકો. ને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો પાકી ગયું છે એવું લાગે છે, પણ જોશું આપણે. ચાલો મિત્રો મળીએ બીજા વિડીયોમાં. ને આ છે કપાસ. ને વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.